હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે કંઈક જોઈશું જોઈશું એટલે ઘણી વખત તમને ખબર છે કે કોમ્પિટિટિવમાં આવા સવાલો પૂછે છે કંઈક ત્રણ આમ કરીને. એક તો મેથ્સ આવે ને ત્યાં તે આપણું તો મગજ કામ કરતું બંધ થઈ જાય, પરંતુ હકીકતમાં મેથ્સ છે ને આપણને જે રીતના ભણાવવામાં આવ્યું છે એના કારણે થોડું ડિફિકલ્ટ થઈ ગયું છે. પણ જો મેથ્સમાં તમે નવી નવી ટ્રીક શીખી જાઓ તો મેથ્સ જેવું મજાનું સરસ વિષય એ કંઈ નથી. ચલો જોઈએ. હવે ધારો કે આવું આપણને પૂછ્યું કે બસો સોળનો ગોતો, તો અઘરું પડી જશે. સિમ્પલ જોઈએ તો આની એક ટ્રીક છે. બે એક છ, તો બે વત્તા એક વત્તા છ કેટલા થશે? બે ને એક ત્રણ, ત્રણ ને છ નવ, નવ થયા. હવે આ નવ થયા એમાંથી આ માઇનસ ત્રણ કરી નાખો. માઇનસ ત્રણ કરો તો શું વધશે? તો કે આવશે છ. આ છે આન્સર. લ્યો, આટલું જ હતું. બસ આવું જ હોય છે મેથ્સમાં, ટ્રિક્સ આવડે એટલે બધું આવું જ હોય. ચલો એકવાર ફરીથી ટ્રાય કરીએ. ત્રણ ચાર સાત, ત્રણ ચાર સાત કેટલા થયા? સોરી, ત્રણ ચાર ત્રણ, ત્રણ ચાર ત્રણ, માફ કરજો, ત્રણ ચાર ત્રણ. તો ત્રણ ને ત્રણ છ, છ ને ચાર દસ, દસમાંથી માઇનસ કેટલા કરશું? માઇનસ ત્રણ. તો જવાબ શું આવો? સાત is the answer, seven is the answer. લાંબુ પૂછ્યું હોય, ક્યારેક ચાર આંકડા, ક્યારેક પાંચ આંકડા, અરે ગમે એટલા આંકડા ભલે ને પૂછ્યા હોય. ચલો હવે સીધો સરવાળો કરતા શીખી જાઓ. નવ ને છ પંદર ને ચાર ઓગણીસ, ઓગણીસમાંથી ત્રણ જાય તો જવાબ છે સોળ. ચલો આનો જવાબ શું આવશે તમે મને કહેશો જરૂરથી. તો આવી જ મેથ્સની અને તમામ કોમ્પિટિટિવની તૈયારી તમારે કરવી હોય, હમણાં ખૂબ જ બધી પરીક્ષાઓ આવી રહી છે અને આ પરીક્ષાઓ માટે આવતા દસ વર્ષનું કેલેન્ડર પણ સરકારશ્રી દ્વારા બહાર પાડી દેવામાં આવ્યું છે. ખૂબ જ ઝાઝી ભરતીઓ આવી રહી છે, તો લાગી જાઓ અને બેસ્ટ તૈયારી કરવી હોય, તમામ પરીક્ષાઓના તમામ વિષયની પરીક્ષા તમારે તૈયારી કરવી હોય તો આવી જાઓ અમારી પાસે ઝેનિથ જીપીએસસી કોચિંગ સેન્ટર. અને અહીંયા તમામ એક્સપર્ટ્સ ટીચર્સ, એક્સપર્ટ ફેકલ્ટી દ્વારા તમને તમામ વિષયની તૈયારી કરાવવામાં આવશે. અને છેલ્લે કહી દઉં, કોઈ બી એવો વિદ્યાર્થી હોય જેને ભણવામાં પૈસા નડતા હોય એ પહેલાં welcome છે. એના માટે ઝીરોથી લઈને માત્ર પાંચસો રૂપિયા સુધીની ફીસ લઈશું. ઓકે, એનાથી વધારે ફીસ લઈશું નહીં. Thank you.